કોલકાતાની એક સરકારી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટરની હત્યા અને બળાત્કારના વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની હડતાલ સાથે સુરત સિવિલ હોસ્પિટલથી કલેક્ટર કચેરી સુધી ડોક્ટરોનો વિરોધ પ્રદર્શન યાત્રા કાઢવામાં આવી હતી. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન યથાવત રહ્યું છે. ગઈકાલથી સુરતના સિવિલ હોસ્પિટલથી તમામ ડોક્ટરો હડતાલ પર ઉતરેલા હતા. ડોક્ટર દ્વારા આજરોજ સિવિલ હોસ્પિટલથી કલેક્ટર કચેરી સુધીની વિરોધ પ્રદર્શનની યાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે હાલ કલેક્ટર કચેરી ખાતે ભારે મોટી સંખ્યામાં તમામ ડોક્ટરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જ્યાં સુધી દીકરીને ન્યાય ન મળે ત્યાં સુધી તમામ ડોક્ટરો બિન ઇમરજન્સી અને ઇમરજન્સી સેવામાં હાજર નહીં આપે તેવું જાણવા મળ્યું છે. ગઈકાલે તમામ ડોક્ટરો દ્વારા વિરોધને લઈને આપવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજે હજારોની સંખ્યામાં લોકો ભેગા થઈ રેલી કાઢી હતી.
વ્યાસ છું, હું ફેમિલી ફિઝિશિયન છું. છેલ્લા 40 વર્ષથી સુરતમાં પ્રેક્ટિસ કરું છું.
સંજીવભાઈ, કઈ જગ્યા પરથી રેલી નીકળી અને ક્યાં પહોંચી અને શું માંગ સાથે નીકળી?
રેલી સિવિલ હોસ્પિટલમાંથી અમે લઈને આવ્યા છીએ કલેક્ટર સાહેબ પાસે એ માંગણી લઈને કે આ જે થઈ ઘટના જે બની છે એ ઘટનામાં સંપૂર્ણપણે ન્યાય મળવો જોઈએ, નહીં તો આવી ઘટના અવારનવાર આપણા દેશમાં બનતી જ રહે છે અને અમારી એક દિવસની રેલી કાઢવાથી એમાં કંઈક પછી આગળ કંઈક થતું નથી. માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ રેલી અમે જે સમય અત્યારે કેટલા બધા પેશન્ટો બીમાર છે, તે છતાં અમારે ક્લિનિક બંધ કરીને જો આ રેલી માટે ટાઈમ ફાળવવો પડે અને ન્યાય માંગવો પડે તો એ અમને બરાબર ન્યાય મળે એવી અમારી ઈચ્છા છે.
રજનીકાંત દવે, ભટારમાં પ્રેક્ટિસ કરું છું. સાઉથ ગુજરાત બ્રાહ્મણ ડોક્ટર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું અને અમારી માંગણી એ છે કે આને આ જે કલકત્તામાં જે દીકરી ઉપર અન્ય અત્યાચાર થયો અને મર્ડર થયું, એને માટે અમારી માંગણી છે કે એની યોગ્ય ન્યાય મળે અને એને લીધે યોગ્ય કાનૂન બને. જે કાનૂન અત્યારે બનતો નથી અને ડૉક્ટરોને પૂરતું રક્ષણ નથી મળતું. ડૉક્ટરો 48 48 ઘંટા રાતના દિવસ સેવા આપતા હોય છે, છતાં બી એ લોકોને પ્રોટેક્શન નથી મળતું. એને માટેની માંગણી છે અમારી.